જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. મિત્રો, આ વખતે જે શ્રાવણ મહિનો આવ્યો છે એની અંદર અનેક અદ્ભુત યોગો ઊભા થયા છે અને આ યોગ 72 વર્ષ બાદ આપણને જોવા મળ્યા છે. અને આ યોગમાં આપણે શું શું કરવું જોઈએ, કેવી રીતે આપણને લાભ મળે, કેવી રીતે પૂજા કરવી જોઈએ, એ તમામ વસ્તુ હું આપને જણાવવાનો છું. તો તમે અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, હવે હું તમને કયા કયા યોગ આવે છે એ તમને જણાવું છું, તો તમે ધ્યાન દઈને સાંભળો. શ્રાવણ મહિનાની શરૂઆતમાં મહત્ત્વના યોગ બને છે, જેમાં અમૃત સિદ્ધિ યોગ, પ્રીતિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને સમગ્ર શ્રાવણ મહિનામાં અન્ય યોગ પણ આવે છે, જેવા કે અમૃત સિદ્ધિ યોગ, વજ્રમુસલ યોગ, કુમાર યોગ, રવિ યોગ, સ્થિર યોગ, રાજયોગ. આ પ્રકારના 9 યોગો 10 વર્ષ બાદ રચાઈ રહ્યા છે. આ માસમાં શુભ યોગ રચાતા હોય છે, તેવા સમયે કરેલી શિવ ઉપાસનાનું આપણને અનેક ગણું ફળ મળે છે. તો મિત્રો, આ શ્રાવણ મહિનામાં આપણે કેવી રીતે પૂજા કરીશું એ હું તમને જણાવી દઉં છું. તો મિત્રો, 4 ઓગસ્ટે અમાસ છે અને 5મી ઓગસ્ટે શ્રાવણ મહિનાની એકમ એટલે પહેલો સોમવાર છે. આ દિવસે આપણે સૌથી વહેલા ઉઠી જવું પડે. વહેલા ઉઠીને આપણે પૂજા કરવી જોઈએ. ખરેખર બ્રહ્મ મુહૂર્તમાં આપણે જો પૂજા કરીશું તો આપણને એનું સારામાં સારું ફળ મળે છે. તો આ દિવસે નાહી ધોઈને આપણે સ્વચ્છ થઈ અને ચા પાણી પીવાનું નહીં પહેલાં, અને આપણે શિવજી માટે પાણીનો લોટો ભરવાનું, તેને દૂધ, સાકર, તલ, કાળા હોય તો કાળા, સફેદ સફેદ, ખરેખર કાળા તલ ચડવા જોઈએ. કાળા તલ લઈને શિવજીનો લોટો ચલાવવાનો અને શક્ય હોય તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરીને પાણી અર્ઘ ચડાવવાનું. અને ત્યારબાદ આપણે જો શક્ય હોય તો મહામૃત્યુંજય બોલતા બોલતા આરોગ્ય માટે મહામૃત્યુંજય જપ કરતાં કરતાં આપણે બીલીપત્ર ચડાવવા જોઈએ. અને આપણે જેવી ઈચ્છા રાખી હોય એ પ્રમાણે આપણે જો અભિષેક કરીએ, દાખલા તરીકે આપણે તકલીફ હોય તો દૂધ, પાણી, કાળા તલ, અથવા તો આપણને બહુ પૈસાની જરૂરિયાત હોય ઘીથી આપણે અભિષેક કરીએ તો પણ ચાલે. આવી રીતે જાત જાતના રસ્તાઓ છે, હું તમને બતાવીશ. પણ આ રીતે સેવા પૂજા કરી અને ત્યાર પછી ઘરે આવી ને આપણે શક્ય હોય તો બને એટલા વધારે જપ કરવાના. ઓમ નમઃ શિવાય કરો અથવા તો મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જળાવાદી પીડિતમ ગુરુબંધને એ કરો. અને બ્રાહ્મણ હોય તેમણે વેદોક્ત મંત્ર કરવાનો હોય છે. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમી બંધના મૃત્યોર્મુક્ષીમામૃતાત. આ રીતે જપ કરશે તો એને સારામાં સારું ફળ મળશે. તો શ્રાવણ મહિનામાં જેણે ઉપવાસ કરવાનો હોય તો શક્ય હોય તો ઓછામાં ઓછા 5 સોમવાર તો કરવા જ જોઈએ. એ કરવાથી આપણને સારામાં સારી શિવ ભક્તિ મળે છે અને આપણને સારું સુખ મળે છે. બીજું, જે ભાઈ બહેનોને લગ્નની સમસ્યા છે કે લગ્ન નથી થતા, તો તેને માટે એમણે શું કરવું જોઈએ? એની માટે એક સારામાં સારો ઉપાય છે કે દૂધ ચોખા એ શિવજી પર ચડાવવા જોઈએ અને ચડાવી અને તેમની પાસે પ્રાર્થના કરવી જોઈએ અને કહેવું પડે, હે ભગવાન, મારા લગ્ન નથી થતા તો તમે અમને આશીર્વાદ આપો જેથી અમારા લગ્ન થઈ જાય. આ રીતે માંગવું પડે. અમુક વ્યક્તિઓને એટલા બધા નડતર હોય છે, એટલું બધા હેરાન થતા હોય છે કે એની પાસે કોઈ રસ્તો જ નથી મળતો હતો. તો આ બધા રસ્તા પાર કરવા માટે શિવ ભક્તિ કરવી જરૂરી છે. અને આ શ્રાવણ મહિનો સારામાં સારો છે, જેથી કરીને આ વખતે જો થોડું ઘણું કરશો તોય પણ તમને ભગવાન તમને સારામાં સારું વધારે આપશે, જેથી તમારું દુઃખ દૂર થશે. અને આ માટે તમારે અભિષેક શિવજીને રેગ્યુલર કરવો પડે. રેગ્યુલર અભિષેક કરશો તો તમારું દુઃખ દર્દ જતા રહેશે. અને આ મિત્રો, આ એક મંત્ર આપું છું, ખાસ ગુપ્ત મંત્ર છે, કદાચ બધાને ખબર હોય કે ના હોય. જો આપણે લક્ષ્મીનું ઋણ આપણી પાસે દેવું થઈ ગયું હોય તો એના માટે શું કરવું છે? દેવું થઈ ગયું એના માટે એક મંત્ર છે, ઓમ શ્રીમ રીમ ક્લીમ લક્ષ્મી પ્રદાય ઋણમોચનમ શ્રી દેહી દેહી શિવાય નમઃ. આ રીતે કરીને મગ ચડાવો તો પણ તમારા માથે જે દેવું થયું હોય એ ઉતરી જાય છે અને તમને દેવામાં રાહત બને છે. અને આ ખરેખર આ મહિનામાં તમે 21,000 જપ કરવાના આવે છે આના. જો તમે 21,000 જપ કરશો તો તમને સારામાં સારો લાભ મળશે અને તમારો દેવું મુક્ત થઈ જશે. તો મિત્રો, આ પ્રમાણે જરૂરથી કરજો. અને આ 21,000 ગણવા હોય તો તમારે રોજની 7 માળા કરો તો તમારે 30 દિવસની 7 તરી 21 એમ કરી 21,000 જપ આ રીતે પૂરા થઈ શકશે. અને મિત્રો, રુદ્રાભિષેક મેં તમને કરવાનું કહ્યું, પણ એ રુદ્રાભિષેક તમે રેગ્યુલર રોજના 11 વખત કરો તો એનાથી એક રુદ્રી થાય છે. રોજની 11 વખત કરો એટલે એક રુદ્રી થાય, તો 30 દિવસની 30 રુદ્રી તમને થાય. તો આનાથી પણ તમને ઘણા ઘણા લાભ મળશે અને તમે જીવનમાં ખૂબ સુખી થશો. તો બીજું મિત્રો જણાવવાનું કે દશામાનું વ્રત આવી રહ્યું છે અને એની સાથે એની પાછળ પાછળ બીજા ઘણા તહેવારો આવે છે. રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે, આ બધા તહેવારો આવશે. એ દરેકની માહિતી અમે આગળના વિડીયોમાં બતાવવાના છીએ, તો તમે અમારા વિડીયો જોતા રહેજો. અને બીજું કે એક એવો વિડીયો બનાવ્યો છે, દરેક રાશિને અનુસાર શિવજી માટે કેવી પૂજા શેનાથી કરવી જોઈએ એ દરેક વસ્તુ માહિતી અમે તમને આપવાના છીએ. તો તમે અમારા વિડીયો જોતા રહેજો. અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ.